કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલા બાદ 26 લોકોને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જેનો રોષ સમગ્ર દેશભરમાં ઉભરાયો છે. ત્યારે સુરત શહેરની ધી સુરત ફિશ મર્ચન્ટ એસોસિએશન દ્વારા નાનપુરા મચ્છી માર્કેટમાં સવારે સૌ વેપારીઓ ભેગા થઈને મૃત્યુ પામેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
મારું નામ વિક્રમ ગાર છે અને હું એડવોકેટ છું, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા નોકરી છું અને માછી સમાજથી જોડાયેલો છું. 22/4/2025ના રોજ જે આતંકવાદી હુમલો થયો છે એ ખરેખર નિંદનીય છે. આપણા ભારતના અલગ અલગ રાજ્યમાંથી જે ટુરિસ્ટો ફરવા ગયા છે, જે બિન હત્તા હતા, તેના પર એ લોકો હુમલો કરીને હું સાબિત કરવા માગે, એ લોકો મર્દ છે એવું સાબિત કરવા માગે છે. ખરેખર મર્દ હોય તો આપણા આર્મી સાથે ઝઘડો કરીને બતાવે, લડાઈ કરીને બતાવે, હુમલો કરીને બતાવે, તો આપણી આર્મી એમને ધર્મ પણ બતાવશે અને હમણાં એને ગોલીનો જવાબ પણ આપી શકશે. જાતિ પૂછી પૂછીને મારે, ધર્મ પૂછીને પૂછીને કાની તમારી મર્દાનગી છે? અને પાકિસ્તાનના જે આઈએસના સપોર્ટથી, જે પાકિસ્તાનીના આઈએસના સપોર્ટથી જે આતંકવાદીઓ જે આટલા આટલા બધા હોશમાં આવીને, ફોર્સમાં આવીને જે આપણા હિન્દુઓ પર જે અત્યાચાર કર્યો છે, જે આટલા 26 જેટલા મૃત્યુ થઈ ગયા છે નિર્દોષ નાગરિકોના, જેમાં આપણા સુરતના શૈલેષભાઈનું પણ ખૂબ ગંભીર રીતે મૃત્યુ થયું છે, એ બહુ નિંદનીય છે.
મારું નામ કલ્પેશ વિનોદભાઈ નવસારીવાલા, ધી સુરત ફિશ મર્ચન્ટ એસોસિએશનનો અધ્યક્ષ છું અને દક્ષિણ ગુજરાત ખાતે આ એક માછલીના જથ્થાબંધ હોલસેલની સૌથી મોટી માર્કેટ આવી છે અને ઘણા વેપારીઓ અહીંયા માછલી વેચીને ગુજરાન કરે છે. હવે આ પહલગામની અંદર જે કાયરાના હુમલો થયો છે આતંકવાદીઓ મારફત, જે નિર્દોષ નિહત્તા નાગરિકોને બિચારાઓએ જે હુમલો કરીને શહીદ કર્યા છે, એના વિરોધમાં અમારા વેપારી વર્ગ તરફથી સખત અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ. અમારા અહીંયા તમામે તમામ વેપારીઓ જોડાયા છે. માછલીના જે કંઈ પણ વેપારી વર્ગ છે એ તમામ જોડાયા છે અને આ જોડાવાનું એક જ મુખ્ય કારણ છે કે આપણા દેશના વડાપ્રધાનશ્રીને અમે એક સંદેશો પાઠવવા માંગીએ છીએ કે સાહેબ, દેશ હિતમાં જે કંઈ પણ તમારે કાર્યવાહી કરવી હોય એ કરો અને તમારી સાથે અમારો તમામ વેપારી વર્ગ સાથે છે.